ખેરાલુ તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળ આયોજિત વાર્ષિક જનરલ મિટિંગ જસરાજભાઈ વી ચૌધરી વઘવાડીના અધ્યક્ષસ્થાને યોજાઈ. કુડા ગામના આગેવાન તખાજી સોવનજી ઠાકોર રહ્યા ઉદ્ઘાટક પદે હાજર. લુણવા ગામના નિવૃત્ત શિક્ષક હાજી અખત્યાર ખાન પઠાણ પણ મુખ્ય મહેમાન પદે ઉપસ્થિત રહ્યા. શ્રી વજલાલ છોટાલાલ મોદી નિવૃત્ત વેટેનરી તબીબ પરિવારે ભોજનદાતાની ભૂમિકા ભજવી. મહેસાણા જિલ્લા પેન્શનર મંડળના પ્રમુખ પ્રહલાદભાઈ પટેલ અને વડનગર તાલુકા પેન્શનર મંડળ પ્રમુખ ત્રિકમભાઈ મકવાણા ખાસ હાજર રહ્યા. દીપ પ્રાગટ્ય બાદ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. સંસ્કાર વિદ્યાલયની બાળાઓએ સ્વાગત ગીત રજૂ કરી આવકાર્યા, જેમણે બત્રીસો રૂપિયાનું રોકડ પુરસ્કાર પણ દાતાઓ તરફથી આપવામાં આવ્યું. નિવૃત્ત કર્મચારી મંડળના મૃતક સભ્યોને બે મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. મહેમાનોનું ફૂલહાર અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. જાગૃત પત્રકાર ફારૂક મેમણનું પણ સન્માન કરવામાં આવ્યું. મહેમાનોએ નિવૃત્ત કર્મચારીઓના હિતોને લગતી ચર્ચાઓ પર વક્તવ્ય આપ્યું. ખેરાલુ પાણીયાવાસની વાડી ખાતે ત્રણસોથી વધુ નિવૃત્ત પેન્શન કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા. પ્રમુખ નરસિંહભાઈ જી પટેલ, ઉપપ્રમુખ માનસીભાઈ ચૌધરી સહિત મહામંત્રી પરસોત્તમભાઈ મકવાણા સહિત સહમંત્રી દિનેશભાઈ મહેતા અને સંગઠન મંત્રી વરસંગજી ઠાકોરની ટીમે તનતોડ મહેનત કરી પ્રોગ્રામને સફળ બનાવ્યો. Online T V news, Farooq Memon, Kheralu.